અરુણ ગોયલનું રાજીનામું, જ્યાં રાષ્ટ્રપતિએ અરુણ ગોયલનું રાજીનામું મંજૂર કરી દેવામાં આવ્યું છે. લોકસભા ચૂંટણી પહેલા આ રાજીનામું આપવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિએ રાજીનામું સ્વીકાર્યું છે. આપને એ પણ જણાવી દઈએ કે ચૂંટણી પંચમાં ચૂંટણી કમિશનરની જગ્યા પહેલેથી જ ખાલી હતી. હવે ગોયલના રાજીનામા બાદ હવે માત્ર મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર જ બચ્યા છે. તો ચૂંટણી કમિશનર સિવાય ચૂંટણી પંચમાં વધુ બે ચૂંટણી કમિશનર હોય છે, આપને એ પણ જણાવી દઈએ. પણ હવે ચૂંટણી તંત્રની સમગ્ર જવાબદારી મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારના ખભા પર આવી ગઈ છે. હિતેન જોડાય છે. હિતેન, કોઈ કારણ સામે આવી રહ્યું છે શા માટે રાજીનામું આપ્યું છે? એક તો જગ્યા ખાલી હતી એકની અને વધુ એક રાજીનામું પડ્યું છે.
બિલકુલ જનક, અગર વાત કરીએ તો ચૂંટણી પંચમાં પણ અધિકારીઓ અને કર્મચારીઓને ઇલેક્શન કમિશનર અરુણ ગોયલના આ નિર્ણયની કોઈ કલ્પના અને અપેક્ષા નહોતી. હાલાકી જે હિસાબે તેમને એક આશ્ચર્યજનક રીતે રાજીનામું આપ્યું છે, તેમનું રાજીનામું રાષ્ટ્રપતિએ મંજૂર કરવાનું હોય છે, જેથી રાષ્ટ્રપતિએ મંજૂર પણ કરી દીધું છે. આની પહેલા અનુપ પાંડે પણ રાજીનામું આપ્યું હતું. તેમના રિપ્લેસમેન્ટની પ્રક્રિયા જે છે તે ચાલી રહી હતી, તે વચ્ચે ક્યાંક ને ક્યાંક અરુણ ગોયલને રાજીનામું જે છે તે ચોંકાવનારું છે. હવે રાજીવ કુમારના માથે સમગ્ર આખું ચૂંટણી કરાવવાની જવાબદારી જે છે તે રહેશે. પણ નિશ્ચિત તૌર પર એક અઠવાડિયા બાદ દેશમાં ચૂંટણી જાહેર થવાની હતી. સંભાવના છે કે પંદર માર્ચની આસપાસ ઇલેક્શન કમિશનર ચૂંટણીની જાહેરાત કરે અને આચારસંહિતા દેશમાં
તો તો હિતેન, એક એક મિનિટ, એક સવાલ, તો આનાથી કોઈ ફરક પડી શકે છે? તારીખ જ્યારે જાહેર થવાની એ દિવસ થશે કે આ માત્ર એક ઔપચારિકતા છે?
ફરક પડશે નિશ્ચિત તૌર પર, કારણ કે ઇલેક્શન સીઈસી જે રાજીવ કુમાર છે તે એકલા હાથે આખા દેશની ચૂંટણી ના સંભાળી શકે, તેથી જ તેમના અંડરમાં બે ઇલેક્શન કમિશનર આપ્યા હોય છે. પણ હવે બંને પદ ખાલી થઈ ચૂક્યા છે અને એવામાં એક અઠવાડિયામાં ઇલેક્શનની જાહેરાત કરવાની છે. નિશ્ચિત તૌર પર કેન્દ્ર સરકાર હવે ક્યાંક ને ક્યાંક જે કમિટીનું ગઠન કરવામાં આવ્યું હોય છે, અપોઇન્ટમેન્ટ કમિટી, તે આવનારા એક અઠવાડિયાની અંદર તે બંને કમિશનરની ભરતી કરે, રિપ્લેસમેન્ટ તલાશે તેવું લાગી રહ્યું છે. હાલાકી ચર્ચાઓ એ પણ ચાલી રહી છે કે ગુજરાતથી પણ કોઈ એક અધિકારીને જે છે તે કેન્દ્રીય ચૂંટણી પંચમાં ઇલેક્શન કમિશનર તરીકે આવનારા અઠવાડિયામાં નિયુક્તિ થઈ શકે. એટલે હોઈ શકે છે કે રિપ્લેસમેન્ટની જે પ્રક્રિયા છે તે ચાલી રહી હતી તે દરમિયાન જ બીજું રાજીનામું જે છે તે અનએક્સપેક્ટેડ રીતે પડ્યું છે, તો નિશ્ચિત તૌર પર બીજાનું પણ રિપ્લેસમેન્ટ એક અઠવાડિયાની અંદર જોવા મળે.
બિલકુલ, આભાર હિતેન. તો આ એક મોટી ખબર હાલમાં હિતેન આપી રહ્યા છે. લોકસભા ચૂંટણી.